વડોદરા શહેર નજીક હાઈવે પાસે વડદલા રોડ ઉપર ભર ઉનાળે વરસાદી માહોલ જોવા મળ્યો હતો. પાણી વિતરણ કરવાના સમયે જ વાલ્વની લગતી કામગીરી કરાતા જળબંબાકારની પરિસ્થિતિ જોવા મળી હતી. વડોદરા શહેરમાં આડેધડ કામગીરી સહિતના પ્રશ્ને પ્રસિદ્ધ બનેલું પાલિકાનું તંત્ર જાણે નગરજનોને મુશ્કેલી આપતા વિના રહી શકે તેમ ન હોય તેમ લાગી રહ્યું છે. અણઘડ વહીવટ અને કોન્ટ્રાક્ટરોને કટકી કરવામાં માહેર તંત્રની ફરી એક વખત બેદરકારી જોવા મળી છે. એસી કેબિનોમાં બેસી પ્રજાના નાણાંનો વેડફાટ કરવામાં મદમસ્ત બનેલ શાસકો અને જાડી ચામડીના અધિકારીઓના પાપે છાશવારે પ્રજાજનોને હાલાકી વેઠવવી પડે છે. ત્યાં દર વખતની જેમ આજે બનેલી ઘટનામાં હમ નહીં સુધરેંગેનું સૂત્ર સાર્થક થવા પામ્યું છે. શહેરના તરસાલીથી વડદલા તરફ જવાના માર્ગે હાઈવે નજીક વાલ્વ બદલવાની કામગીરી દરમિયાન પાણીની રેલમછેલ થઈ હતી. સમગ્ર માર્ગ પર અને આસપાસની દુકાનોના ઓટલા સુધી પાણી પાણી થઈ ગયું હતું. સાંજ પડે લોકોને પોતાના વાહનો હંકારવાની અને રાહદારીઓને ચાલીને જવાની ઘણી મુશ્કેલીઓ પડી હતી. પાણી વિતરણના સમયે જ આ કામગીરી કરવામાં આવતા પાણી માર્ગ પર ફરી વળ્યા હતા. ભર ઉનાળે વરસાદી માહોલ જેવો માહોલ જોવા મળ્યો હતો. તે લોકોએ પાલિકા તંત્રની આડેધડ કરાતી કામગીરી સામે વેધક સવાલ ઉઠાવ્યા હતા.